મિત્રો, ગણેશોત્સવ ચાલી રહ્યો છે તો આપ સર્વે દર્શકોને ગણેશોત્સવની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજના વિડીયોમાં આપણે અમદાવાદના વિવિધ વિસ્તારોમાં આવેલા ગણેશ મંડપોની મુલાકાત લઈશું અને અમદાવાદના વિવિધ વિસ્તારોના ગણપતિના દર્શન કરીશું. આ વિડીયો બે ભાગમાં બનાવવામાં આવ્યો છે, જેથી વિડીયો લાંબો ના બની જાય. તો વિડીયોના પ્રથમ ભાગની શરૂઆત કરીએ. તો મિત્રો, હું છું પ્રફુલ ભટ્ટ અને આપ સર્વેનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ગુજરાત દર્શનમાં. આપણે વિડીયોની શરૂઆત કરીએ અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલ ખૂબ જ સુપ્રસિદ્ધ દક્ષિણીના રાજાના દર્શનથી. અહીંયા દર વર્ષે ગણપતિનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવે છે. આ વખતે ઓપરેશન સિંદૂરની થીમ પર ગેટ બનાવવામાં આવ્યો છે અને ગેટની પાસે સેલ્ફી બૂથ પણ બનાવવામાં આવ્યું છે. અહીંયા ગણેશોત્સવ દરમિયાન ખૂબ જ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ લાઇનમાં ઊભા રહીને પણ ગણપતિ બાપાના દર્શન કરવા માટે આવતા હોય છે. આ વખતે પૃથ્વીના ગોળા પર ગરુડ અને તેની ઉપર ગણપતિ, એ રીતે ખૂબ જ યુનિક ગણપતિના દર્શન કરી શકાય છે. તો આ હતા દક્ષિણીના રાજા. હવે આપણે વિડીયોમાં આગળ વધીએ તો અમદાવાદના કૃષ્ણનગરમાં આવેલ બાપા સીતારામ ચોક પાસે હરિવિલાના રાજાના દર્શન કરીશું. આ વખતે અહીંયા પંચમુખી હનુમાનજીના સ્વરૂપે ગણેશજીની મૂર્તિ લાવવામાં આવી છે. અહીંયા આ ગણેશ પંડાલની બાજુમાં જ શ્રી પંચમુખી હનુમાનજીનું મંદિર પણ આવેલું છે. આ વખતે અહીંના હરિવિલાના રાજા તરીકે પ્રસિદ્ધ થયેલા ગણપતિ અમદાવાદમાં ખૂબ જ ઝડપથી પ્રસિદ્ધિ પામી રહ્યા છે અને કહેવામાં આવે છે કે અમદાવાદના સૌથી મોટા ગણેશજી અહીંયા મૂકવામાં આવેલ છે. તો આ હતા હરિવિલાના રાજા. હવે આપણે વિડીયોમાં આગળ વધીએ તો અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં આવેલી મધુવૃંદ સોસાયટીના મનોકામના પૂર્ણ ગણેશ, જે સોશિયલ મીડિયામાં ખૂબ જ ધૂમ મચાવી રહ્યા છે. અહીંયા વારાણસી એટલે કે કાશીના ઘાટની થીમ બનાવવામાં આવી છે અને અહીંયાના ગણપતિ પાસે સૌ ભાવિ ભક્તો પોતાની મનોકામના લઈને આવે છે અને આ ગણપતિ સૌની મનોકામના પૂર્ણ કરે છે. તેથી જ તેમને મનોકામના પૂર્ણ ગણપતિ કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો કે અહીંયા વારાણસીના ઘાટની ખૂબ જ સુંદર થીમ મૂકવામાં આવી છે અને તેમાં ગણપતિની મૂર્તિ દ્રશ્યમાન થાય છે, જે ખૂબ જ સુંદર લાગે છે. તો આ હતા ઘાટલોડિયાના અદ્ભુત અને અલૌકિક મધુવૃંદ સોસાયટીના મનોકામના પૂર્ણ ગણપતિ.
મિત્રો, હવે આગળ વધીએ તો એવા ગણપતિ કે જેમણે નાના મોટા સૌને ઘેરું લગાડ્યું છે, એવા અમદાવાદના સરસપુર વિસ્તારમાં આવેલ ઠાકોરવાસના ગણપતિ કે જે શ્રી કૃષ્ણ સ્વરૂપે દર્શન આપે છે. આ વર્ષે સોશિયલ મીડિયામાં આ શ્રી કૃષ્ણ સ્વરૂપના ગણપતિએ ખૂબ જ ધૂમ મચાવી છે. તમે જોઈ શકો છો કે શ્રી કૃષ્ણ સ્વરૂપે ગણપતિ બાપ્પા કેટલા સુંદર અને ક્યુટ લાગી રહ્યા છે. અહીં લોકો એમના દર્શન કરવા માટે અમને અને એની એક ઝલક જોવા માટે ઉમટી પડે છે. તો આ હતા સરસપુરના ઠાકોરવાસના શ્રી કૃષ્ણ સ્વરૂપના ગણપતિ બાપ્પા. હવે વિડીયોમાં આગળ વધીએ તો શ્રી ગણેશ મિત્ર મંડળ વિરાટનગર દ્વારા આયોજિત ગણેશોત્સવમાં આ વખતે હનુમાનજી સ્વરૂપે ગણપતિની મૂર્તિ મૂકવામાં આવી છે. આ ગણપતિનું આ 41મું વર્ષ છે. તમે જોઈ શકો છો કે હનુમાનજી સ્વરૂપે ગણપતિની વિરાટ મૂર્તિ ખૂબ જ સુંદર દ્રશ્યમાન થાય છે. આ ગણપતિએ પણ બોડી બિલ્ડર ગણપતિ તરીકે ખૂબ જ પ્રસિદ્ધિ પામી છે. તો આ હતા અમદાવાદના વિરાટનગર વિસ્તારના ગણપતિ બાપા. હવે આપણે વિડીયોમાં આગળ વધીએ તો આપણે આવી ગયા છીએ અમદાવાદના હાટકેશ્વર સર્કલ પાસે આવેલા શ્રી ગણેશ મિત્ર મંડળ દ્વારા આયોજિત ગણેશોત્સવમાં. અહીંના ગણેશ મંડપમાં આપણે બાજની ચાંચમાં ગણપતિને ઝૂલામાં ઝૂલતા જોઈ શકીએ છીએ. નાની પણ ખૂબ જ સુંદર મૂર્તિ છે અને આ થીમ પણ ખૂબ જ યુનિક છે. આ ગણેશ મંડપ હાટકેશ્વર સર્કલથી અમરાઈવાડી તરફ જતા રોડ પર આવેલું છે. ખૂબ જ યુનિક અને અલૌકિક ડિઝાઇન છે. હવે આપણે આગળ વધીએ તો અમદાવાદના સરસપુર વિસ્તારમાં હરિભાઈ ગોદાણીના દવાખાના પાસે આવેલા ગણેશ મંડપમાં અહીંયા ખૂબ જ યુનિક ગણપતિના દર્શન કરી શકાય છે. તો મિત્રો, આ હતા અમદાવાદના વિવિધ વિસ્તારોના સુપ્રસિદ્ધ ગણપતિ. હજુ પણ અમદાવાદના બીજા સુપ્રસિદ્ધ ગણપતિના દર્શન કરવાના બાકી છે, જે આપણે બીજા ભાગમાં જોઈશું. જય ગણપતિ બાપ્પા.